કાગળિયા લખી લખી થાક્યા પણ તંત્ર તારા મનમાં નથી, આવું હવે નહીં થાય. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારનો બરોબરનો ઉધડો લેતા આજે જે કામ કરવાનું કહ્યું છે તેના કારણે આંશિક રીતે કેટલાય કામોની રાહત મળશે, જેનાથી લોકો પીડાઈ રહ્યા છે અને લોકો ફરિયાદ કરે તો જવાબ નથી મળતો. વિગતે વાત કરીએ, ગુજરાત હાઈકોર્ટે આજે રાજ્યની સરકારને દસ દિવસમાં શું કરવા માટે કહ્યું, સમય પણ સરકારે આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે તો માત્ર એટલું પૂછ્યું હતું કે કેટલા દિવસ લાગશે. જોઈએ અહેવાલમાં શું છે મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગુજરાત હાઈકોર્ટમાં ખરાબ રોડ, ટ્રાફિક સમસ્યા, રખડતા ઢોરના વિવિધ સમસ્યાઓના મુદ્દે કન્ટેમ્પ્ટ પિટિશન ઉપર ગુજરાત હાઈકોર્ટે સુનાવણી હાથ ધરી હતી અને આ સુનાવણી લાંબા સમયથી ચાલી રહી છે. અગાઉની જો વાત કરીએ તો આ કન્ટેમ્પ્ટ પિટિશન એટલે કે કોર્ટના તિરસ્કારની અરજીના મામલામાં ગુજરાત હાઇકોર્ટ સાઠ જેટલા ઓર્ડર કરી ચૂકી છે તેવું માધ્યમો કહે છે. સાઠ જેટલા ઓર્ડરો બાદ પણ જમીન પર કામગીરી ગુજરાત હાઈકોર્ટને દેખાતી નથી. તેના કારણે ગુજરાત હાઈકોર્ટે સરકારથી ખફા થઈ કહેવું પડ્યું કે ગૃહ વિભાગના additional chief secretary M K Das અને અર્બન હાઉસિંગ અને ડેવલપમેન્ટ વિભાગના principal secretary Ashwini Kumar Gujarat high court સમક્ષ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ હાજર થાય અને આવું થયું. આ બંને અધિકારીઓ ગુજરાત હાઇકોર્ટ સમક્ષ આજે હાજર થયા અને જસ્ટિસ એવાય કોકજે અને જસ્ટિસ સમીર દવે આ સુનાવણી હાથ ધરી રહ્યા હતા ત્યારે એડવોકેટ જનરલે કહ્યું કે કોર્ટના આદેશ પ્રમાણે બંને અધિકારીઓ કોર્ટમાં હાજર છે. આ બંને સરકારના સારા અધિકારીઓ છે, તેઓ ટ્રાફિક, ખરાબ રોડ અને દબાણ જેવા મુદ્દે ખૂબ સંવેદનશીલ છે. ગુજરાત હાઈકોર્ટે વરસાદના પાણીની વાત કરતા પણ કહ્યું કે તમારા માર્ગ પર માર્ગ બનાવવાના કારણે લોકોને લાગે છે રોડની હાઇટ સોસાયટીની હાઇટ કરતાં ઊંચી થાય, તેના કારણે પણ ઘરમાં પાણી ઘૂસે છે. આ દસ અગિયાર ઇંચ જેવા વરસાદમાં જ્યારે રાજ્યની સ્થિતિ તરબતોર થઈ હોય તે પ્રકારની થાય છે, તેને લઈને પણ હાઈકોર્ટે ઘણી બધી ખરી ખોટી સંભળાવી આ અધિકારીઓને અને નારાજગી વ્યક્ત કરી. પણ મેં કહ્યું અગાઉ તેમ કાગળિયા લખી લખી અને આપણે થાકી જઈએ છીએ પણ તંત્રના મનમાં નથી હોતું તેવી સ્થિતિ આપણે હાલ જોઈ રહ્યા છીએ. પણ હવે કદાચ ગુજરાત હાઇકોર્ટ જે પ્રકારે આ સરકાર પર વરસી રહી છે અને ગુજરાત હાઈકોર્ટે જે પ્રકારે કહ્યું છે તે પ્રકારે ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ પ્રમાણે દસ દિવસમાં આ રાજ્યની સરકાર એક એવું પોર્ટલ એટલે કે વેબસાઇટ અને એક એવી હેલ્પલાઇન અને ટોલ ફ્રી નંબર શરૂ કરશે જેના પર અરજદારો ફરિયાદી ફરિયાદ કરી શકે, પોતાની આ પીડા જણાવી શકે અને બાદમાં તે સમસ્યાનો નિકાલ કેટલા દિવસમાં થશે અને નિકાલ થઈ ગયો છે આ તેને અપડેટ મળશે, જેનાથી નાગરિકોને લાગશે કે અમે જે ફરિયાદ કરીએ છીએ તેને સાંભળનારું કોઈ છે અને અધિકારીઓને પણ લાગશે, કારણ કે ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે આ મામલાની સુનાવણીમાં અમે છીએ ત્યાં સુધી આ પોર્ટલના ડેટા અમારી સમક્ષ રજૂ કરજો. આપણે એ ડેટા જોવાના અને તેના આધારે આપણને ખબર પડશે કેટલી ફરિયાદો આવે છે, કેટલા નિરાકરણ થાય છે, કેટલા દિવસમાં સામાન્ય રીતે ફરિયાદનું નિરાકરણ થાય છે અને કેટલું ડિલે થાય છે. આમ કાગળ પર બધું આવશે, તેના કારણે કદાચ હવે આ સરકારી બાબુઓ પણ સાંભળશે, માટે આપણા કામ પણ થશે, આપણને જવાબ પણ મળશે અને હવે આપણે કાગળિયા લખી લખી અને થાકવું નહીં પડે. ગુજરાત હાઈકોર્ટે આ મામલે જ્યારે પાર્કિંગના મુદ્દાની ચર્ચા ચાલી રહી હતી ત્યારે પણ તંત્રને કહ્યું કે કોન્ક્રીટ કામગીરી હોવી જોઈએ, એટલે કે તમે ભવિષ્યનું પણ વિચારો, વાહન વધી ગયા છે તો રસ્તાઓ પહોળા કરો અને પાર્કિંગની વ્યવસ્થા કરો. આ બધું જ તમારે પ્લાનિંગ થતું હોય ત્યારે ભવિષ્યના પ્લાનિંગમાં ધ્યાનને રાખી અને કરવાનું હોય છે. ટૂંકમાં વાત કરીએ તો પ્લાનિંગનો અભાવ છે તેવું ગુજરાત હાઈકોર્ટે કહેવાનો પ્રયાસ કર્યો. સાથે જ પોલીસ કમિશનર, એસપી અને કલેક્ટરને પણ આ કન્ટેમ્પ્ટ પિટિશન માટે જવાબદાર ગણ્યા. તેમણે કહ્યું કે આ બધાએ કામ કરવાનું કામ હતું પણ કોઈએ ન કર્યું, માટે અહીંયા સુધી આપણે પહોંચ્યા છીએ, એટલે તેઓ પણ જવાબદાર છે. સાથે જ ગુજરાત હાઈકોર્ટે આ સુનાવણી દરમિયાન આ કેસમાં મદદ માટે એડવોકેટ ભાસ્કર તન્ના અને એડવોકેટ હર્ષિ કક્કર બંનેની એમાઇકસ ક્યુરી તરીકે નિયુક્તિ કરી છે, એટલે કે તેઓ કોર્ટની અંદર આ એમાઇકસ ક્યુરી તરીકે મદદરૂપ સાબિત થશે અને તેઓ આ માટે તેમાં જોડાશે. હવે વાત કરીએ તો સરકારને આપેલા કેટલાક સજેશન અને સરકારને આપેલા કેટલાક નિર્દેશોની, તો ગુજરાત હાઈકોર્ટે બરોબર સરકારનો ઉધડો લેતા તમામ મુદ્દા પર વાત કરી અને એવું પણ કહ્યું કે હજુ તો આપણે ahmedabad અને ગાંધીનગર પૂરતી જ વાત કરીએ છીએ, અહીંયાથી હજુ બહાર પણ નીકળવાનું છે. આમ રાજ્યવ્યાપી તમામ જગ્યાએ કામગીરી થાય માટે આ ત્રણેય મુદ્દાઓને લઈ ગુજરાત હાઈકોર્ટે પોતાના હાથમાં આ કામગીરી લેવી પડી છે. આ સરકાર અને સરકારી બાબુઓ માટે શરમજનક સ્થિતિ હોવી જોઈએ કે રાજ્યનું ન્યાયતંત્ર ગુજરાત હાઇ કોર્ટ તેને આ પ્રકારની કામગીરી માટે પોતે જોતરાવવું પડે અને દંડા મારી મારી અને બાબુઓ પાસે કામ કરાવવું પડે. ખેર, ગુજરાત હાઈકોર્ટે આ દસ દિવસની અંદર પોર્ટલ બનાવવાની બાંહેધરી સરકાર આપી છે, તેને સ્વીકારી છે અને કીધું છે કે ઠીક છે, દસ દિવસમાં આ પોર્ટલને વહેતું કરો. જોઈએ હવે દસ દિવસમાં શું થાય છે. વર્ષોની સમસ્યાનો નિકાલ લાવવા માટે ગુજરાત હાઇ કોર્ટ જે કામગીરી કરી રહી છે તે સરાહનીય તો છે જ, સાથે ખૂબ ટૂંકો સમય પણ લઈ રહી છે, એ નાગરિકો માટે પણ ફાયદાની વાત છે. અન્યથા આપણે કાગળિયા લખી લખી અને થાકી ગયા હોત, આપણને ક્યારેય જવાબ પણ ના મળતા હોત. આ જ પ્રકારના અહેવાલ, સમાચાર, વિગતવાર વિશ્લેષણ સાથે જોવા માટે Navajivan Newsની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.